આવું બહુ બે નાસ્તો કરવા બેસી ગયા છે. બહુ પતલી લાગવા માંડી છો હમણાં. તમે બહુ દુબળા લાગો છો.
પરોઠા ને ગોળ કેરીનું અથાણું.
હમણાં રોજ નવું નવું અથાણું ઉપાડો છો એમ ને?
થોડુંક ચાખવા વાંધો નહીં.
Good morning.
Good morning.
Amba Amba. બોલ, મેં આજે વજન કર્યો ને તોય વજન ઉતરો છે. માપે મેં કાલે બધું ચાખ્યું એટલે સ્વીટ કેટલું બધાએ કીધું તો સ્વીટ એકેય ચાખી નહોતી મેં.
ગુડ.
છે ને, આમ જોવો તમે, આ મોબાઈલે તો દી કાઢ્યા છે. નાના તો નાના, મોટા જુઓ તમે, ફોન પકડીને આવી રીતના જોયે જ રાખે, જોયે જ રાખે, ગીત સાંભળે જ રાખે.
ગીતમાં કઈ ઠેકાણું નથી ને.
તોય જોયે રાખો છો, પણ હું જ વિચારું છું.
કઈ ઠેકાણું નથી, ટાઈમ પાસ કરે.
તોય ગમે ગીત હોય ચાલુ જ હોય. હાલો, હું જાઉં છું.
જાવ છો? હા.
હમ હમ
રિયા આવે છે?
હા, એને તો લઈ જ જવી પડે ને.
હા, કઈ વાંધો નહીં.
હાલો.
બાય.
બાય. આજે ભાઈ સ્પેશિયલ ટાઈમ કાઢીને નીકળી ગયા છીએ, કેમ કે 10 દિવસ તો લગભગ થઈ જશે. તમને બધાને એનાઉન્સમેન્ટ કરી હતી એને 10 તો નહીં હોય, પણ ટૂંકમાં પછી સમય નહીં રહીએ, અમારે જવું છે ને પાછું બહારગામ.
અને શું છે એ સરપ્રાઈઝ રહેશે, હમણાં અમે નહીં કહી.
હા, મેં આગળ લોકેશન બતાવી દીધું, એટલે અમારી ગણતરી એવી છે કે યુઝફુલ થાય ને એવી જ વસ્તુ દેવાની. એટલે ખાલી એમને એમ ખાલી દેખાવ માટે પડ્યું રહે એવું આપણે કાંઈ નથી કરવું, કે તમને લોકોને કામ આવે ને એવી જ વસ્તુ દેવી છે. આ સિલેક્ટ કરવા માટે જે દિવસ ટાઈમ કાઢવાનો હતો ને એના હાટું જ અમે આટલું લેટ કરતા હતા. તો એક વસ્તુ તો સિલેક્ટ થઈ ગઈ, હજી જોઈએ બીજું શું ગમે છે.
જો અત્યારે બજારમાં આવ્યા છે, પાઇનેપલ કપાયું, ફ્રૂટ ઘણું બધું લીધું, કેરી લીધી, સફરજન લીધા, કીવી.
કીવી લીધી, કેરી લીધી.
કેરી પૂછતા ને ક્યાંથી લઈ, તો જે આ છે રાજકોટનો જુબેલી ચોક, સામે ઓલી બાજુ નાગરિક બેંક આવે. જુબેલી ચોકથી અંદર બજાર બાજુ આવો એટલે કાપડ માર્કેટ પહેલાં છે ને અલ્પના ફ્રૂટ સેન્ટર છે. જો આ બધી કેરીઓ જ છે, મોસંબી, તમે જે માંગો એ અહીંયા મળે.
એવોકાડો.
એવો ખાડો કોનો ખાડો?
મારો ખાડો.
ખાઈ ગઈ.
આપું બીજું?
ભૂખ લાગી ગઈ. લગભગ અમે કેરીનો લાભ તો નહીં લઈ શકીએ, પણ બા બાપુજી અમે ન હોય તોય ખાઈ શકે ને. અને અમે અમને સુગર કેરીમાં જાજી હોય, કમેન્ટમાં એ બે ચાર જણાએ કીધું હતું અને અમારા ડાયટિશિયને કીધેલું છે, એટલે બને ત્યાં સુધી ઓછી જ ખાઈએ છીએ. પહેલી વાર એવું બનશે કે અમે ચટણીને ફ્રાઈસ નથી ખાવાના.
રાખી ગયા છે પણ નહીં ખવાય. પેલી વાર તમે અમને આવી રીતે જોયા છે.
ગ્રીન સલાડ, દાલ મસાલા ખીચડી, લંચ લેસ ઓઇલમાં.
ટ્રેન જાય છે, ટ્રેન.
એમાં એટલું બહાર દઈને ક્યાં બોલે ટ્રેન?
ટ્રેન જાય, કારણ કે આ માણસ ક્યારેય મારી યારે ટ્રેનમાં કે આવ્યા નથી. એને ટ્રેનમાં એટલી બધી અગવડતા ભોગવવી પડે ને, એને ન ગમે ટ્રેન. એટલે મને ટ્રેન જોઈને એટલી ખુશી થઈ.
એક જ અગવડતા પડે કે આપણા ભારતીય રેલના જે ટોયલેટ બાથરૂમ જે છે એ બહુ ખરાબ હાલતમાં હોય છે. આ બધાને ખબર છે ટ્રેનમાં મુસાફરી કરે.
હા, પણ તમને કહી દઉં કે હવે ઇકોનોમી 2 ટાયર 3 ટાયરમાં એ લોકો એક કોચ બાથરૂમની બહાર જ રાખ્યો હોય, તમે કયો એટલે તરત સાફ કરી જાય છે.
એ આપણને નથી ખબર, બાકી ગંદકી બહુ ભયાનક હોય છે. અને બાથરૂમની સાઈઝ એટલી નાની છે ને કે દરવાજો ખોલી અંદર માન માન હમાય, પછી બંધ કરી, બહુ કન્જસ્ટેડ એમ.
હા, તમારી હારોહાર ટ્રેન ચાલે છે.
મારી હારોહાર ટ્રેન્ડ ચાલે છે.
એમ? વાહ, ટેગલાઈન બની ગઈ. મારી સાથે સાથે ટ્રેન અને ટ્રેન્ડ બંને ચાલે છે. અને આવી ગયું છે ટ્રેક સાઈડ તડકા પાછળ. બધું સેમ આ બાજુ બને છે.
ટ્રેનમાં મુસાફરી ગ્રુપમાં સરખે સરખા હોય ને, મેં નથી કરી એવું નથી, મજા આવે.
હા.
પણ ઈ અને હજી આપણે કદાચ હરખે હરખા મારા બધા મિત્ર સર્કલ નક્કી થયું ને જાય તો કરી લઈએ, એવું કાંઈ નથી આપણે. પણ જનરલી હું એકલો કે ક્યાંય આવી રીતના બે જણા માટે શૂટમાં ને એમ ગમે ત્યાં જવું થાય બહાર ગામ, તો એ હું પ્રિફર કરું કે ભાઈ ફ્લાઇટમાં આવી જાઉં સારું, કા ગાડી લઈને.
બસમાં ન જાય એમાં તો સાવ મને એના કરતા એમ લાગે ટ્રેન બરાબર છે. ઓલું આપણે ક્યાંક વોકિંગ કરી ક્યાંક ચાલી તો શકી. ટ્રેનમાં બસમાં તો એમ થાય કે ઓ ક્યાં હલવાઈ ગયા. એટલે બધાની અલગ અલગ હોય. મને મારી વાત કરું છું.
ચોઈસ. હા, અમારું ચાલે ને તો અમે ફ્લાઇટ સિવાય ક્યાંય જાય નહીં. અમને ફોર વ્હીલમાં એટલો ટ્રાફિક ક્યારેક નડતો હોય ને, એટલે અમારે તો પર્સનલ હેલિકોપ્ટર કા આવી જ જોશે. આનંદ ને ઈ જ અનુકૂળ આવશે કે જ્યાં જવું હોય ત્યાં પોતાનું પર્સનલ હેલિકોપ્ટર ચાલુ કર્યું, ઉડીને વયા ગયા, કોઈ ટ્રાફિક નો નડ્યો, નો મગજ ગયો. શું કેવું છે તમારું? No bus, no train, no car, કાંઈ નહીં, ડાયરેક્ટ એર.
હું તો એમ કહું છું કે સિટી અને ગામડામાં બી એટલું બધું છે ને વિકાસ થઈ જાય ને પૈસા ન્યાય કમાતા થઈ જાય ને તો બધાય ધીરે ધીરે બટાઈ જાય પાછા. અને એમને જ એની મેં તો ઓટોમેટિક ટ્રાફિક ઓછો થઈ જાય, બધે એટલો વિકાસ થઈ જાય ને.
આ ટૂંક સમયમાં એવો ટ્રેન્ડ આવશે કે લોકો સિટી મૂકી અને ગામડામાં રહેવા જશે.
જો આ તમે જો ઉપર જો આ ડિસ્કો લાઇટ છે ને થાય, જો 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 છે જો.
જો જો થઈ. ઈ મારી કુર્તીમાં સ્ટોન એવા લગાવેલા છે, એની લાઈટ્સ થઈ છે. એટલે કહું છું તમારે જીવન ડિસ્કો છે.
વાગી ગયા છે સાંજના 4:15 અને ફાઇનલી આપ સૌની જે લોકો સિલેક્ટ થયા છે એ ગિફ્ટ સિલેક્ટ થઈ ગઈ છે. અમે કેટલા વાગે આપણે નીકળ્યા હતા?
અમે ઘરેથી 12, 12:30 આસપાસ નીકળ્યા.
અને સિલેક્ટ થઈ ગયું અને બસ હવે કાલ સુધીમાં ગિફ્ટ આવી જશે. ત્રણ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ વસ્તુઓ ચોઈસ કરેલી છે અને પછી ગિફ્ટ પેકિંગ કરી અને જે લોકો સિલેક્ટ થયા છે એમના એડ્રેસ ઉપર મોકલીશું. કેમ કે અમને હવે ઉતાવળ છે બધી, આ ફટાફટ મોકલી દઈએ, કેમ કે અમે જઈએ પહેલાં, નકર તો લેટ થતું જશે બહુ.
જેને એડ્રેસ ન મોકલ્યો હોય પ્લીઝ મોકલી દેજો.
હા, હજી જો કોઈ બાકી રહી ગયું હોય તો મોકલી દેજો. છતાંય અમે જ્યારે હવે પેકિંગ કરશું, લખવાનું છે ત્યારે તો ચેક કરશું જ બધા એનું કેટલા જણા હતા ની ટેલી બધું કરશું.
હા, અને ઘણે એવું છે કે પોતાના સન કે ડોટરમાંથી કરાવ્યું હોય અને એના સન ને ડોટરનું નામ આવતું હોય, અમને ન ખબર હોય, એટલે તમારે મેન્શન કરવું કે યુટ્યુબમાં મારું આ નામ છે.
હમ
આપણને એમ થાય આવું તો કોઈ નામ બોલ્યા જ નહોતા અમે.
બધું ફ્રૂટ આટલું ખાવાની જ હતું.
પાઇનેપલ ખાઈશ.
પૂરું કરી નાખજે આજે આખું.
થશે તો ફરજિયાત ન હોય એવું.
સુધારેલું પછી જાજો ટાઈમ ન રાખવાનું હોય.
આની આને શરતો બધી બહુ હોય હો, ગમે એ વસ્તુમાં. હાલમાં લગ્નમાં શરતો નહોતી દીધી બધી.
પેલા રાખી દીધી હોત તો સારું નહોતું.
ભૂલ તમારી થઈ ગયું, થઈ ગયું. હવે તો શરતોને આધીન તમારે લખવાની શરતો.
ચાલો બાય, જાઉં છું શૂટિંગમાં.
બાય. બસ એટલી જ વાર આરામ કર્યો.
આના જેવા જલસા થોડા છે આપણે. એ જો કે હમણાં જાય છે શીખવા ગાડી.
પગથિયા ઉતરી બી જશે.
5:15 વાગ્યા. ચાલો
અને રાત ઉતરાઈ જશે બહાર નહીં.
ઓકે. બહાર કીધું છે તો દાદરા ઉતરીને આપણે જાય. નીચે કાંઈ ઉતરી ગયો એ ખબર ન પડી, લોબી આવી ત્યાં ખબર પડી. જો શોખની વાત હોય છે, મને એમ કહેતા હોય કે આ ખર્ચા કરે ને આ ખર્ચા કરે ને, તમે આ ભાઈને પૂછો કે આ કવર મેં છેલ્લે ક્યારે બદલાવ્યું હતું? કેટલો ટાઈમ થયો આ કવરને? કેટલો ટાઈમ થયો?
1.5 વર્ષ તો થયું છે. હા, એટલું થયું છે કે નહીં? 2 વર્ષ થઈ ગયા લગભગ.
ભાઈ કહે છે કમાવા નથી દેતા અમને. એ કે જો આ ટફન આજે બદલો મેં.
લેમિનેશન હજી જ.
લેમિનેશન તો આ 4 વર્ષ પહેલાનું.
હે ભગવાન, આમાં 4 વર્ષ હાલે ને એવું ટકોરો મારીને જવું છે.
હવે આને આવી ટકવું જોઈએ, આવું કંઈક આપો.
નહીં તો કે તમે ટકાવશો
આવી હાથ જવણીને આવું છે ભાઈ, જેને જેનો શોખ. મારા ફોનનો આઈફોનનો ટફન કેટલા ટાઈમથી તૂટેલો હતો, તો આજે આ ભેગા ભેગું બધું બદલાયું. લગભગ 8 મહિનાથી મારો આનો ટફન તૂટેલો હતો, જેમાં હું અત્યારે વિડીયો બનાવું છું. અને અમારા રિયા, આ યશ, આ લોકોને અંદર એક ફૂગ આવી જાય તો ટફન બદલવા નીકળી ગયા હોય. હજી આજે જ ઓલી મને કહેતી મને આ નહીં ફાવે હોય કે આપણે બહાર જવું હોય તો એ કે પેલા ટફન બફન બદલાવવો પડશે એ કે.
અમુક અમુક ને હું ધડાકે દેખાય તો મજા ન આવે.
હા,
સ્ક્રીનમાં ડિસ્ટર્બન્સ ન હોવું જોઈએ.
હું આખો દી એમ જ બધું કામ કરું છું, મને તો કોઈ દી કાંઈ નડતું નથી.
તમારે તો કેટલા ટાઈમે તૂટેલો હોય, તમારે તો પહેલા જરૂર હોય, મારા કરતા તમારે આખો દી વ્લોગિંગ આ તે કરવાનું હોય.
એક આ કારનું ઓલું ખર્ચો કરી છે. હવે આ તો કલર ઉડી ગયા છે, હવે જમાના થઈ ગયા એના.
ના આવે.
તમારા ટૂંકમાં હું આ વાપરવાનો યુઝ
જો કે હવે આમ તમારો વાક નથી, આ મોડેલ હવે હૈસાઈ કોક આગળ કા.
તોય કવર તો એટલા હે, ગમે એક તો ગમે જાય.
બરોબર તો હા ખબર નહીં.
આ ડાર્ક કલર હાલે. આ
અને આ વખતે સિલિકોન આપે તમને, ઘસારાની કોઈ મગજમારી જ નહીં.
કસારો ને પડે તો કઈ વાંધો ન આવે.
મોજ આવે ને. હા, તમે આટલું પતલું આપ્યું, આ તને જાડું આવે.
હજી અમારો છોકરો વાપરશે ફોન. સરસ લાગે કા?
તો અમે સારા સમાચાર આવી જાય.
હું મારા જેવું થઈ જાય છે. મેં ડાર્ક
ઓમ નમઃ શિવાય એમ ને?
મારામાં ઓપ્શન ઓછા.
રેડી, હાલો.
હું કરું તારે આ પાણી
જો આપણે તો બ્રશ કાયમ કરતા હોય છે, પણ ફોન નહીં બ્રશ કરાવે છે ભાઈ.
પાણી છે યાર, પાણી નથી કઈ.
પાણી આની અંદર નાખ્યું, બોલો.
અમે કાંઈ ન થાય, પાણી નાખી કઈ થાય?
હા, આઈફોન વાળા હે ને ખરેખર જેટલી છૂટ આપે એટલી બધી આમાં અખતરા કરી લઈએ એમ થાય.
બાકી 24 કલાક, 24 કલાક ચાર્જિંગ ન થાય.
આનંદભાઈ કેવું માનતા નહીં, કોઈ પાણી નાખતા નહીં, આ લિક્વિડ છે. હા, સાચી વાત. આનંદભાઈ કેવું,
24 કલાક ચાર્જિંગ નહીં રહે.
થોડુંક આવો નિતાર નાખજો.
પણ પાણી નથી સાહેબ. અને તમે પાણી નાખો તો કાંઈ ન થાય હો આને.
એ તો ખબર છે.
એટલે પેલા 24 કલાક ચાર્જિંગ ન થાય.
જો તમે, હા, શું છે,
આઈફોન.
ઉડી જાય તરત.
હે.
આઈસો પ્રોફાઇલ.
વાહ
પ્યોર નવો ફોન.
વાહ ભાઈ વાહ, લાખ રૂપિયા કિંમત વધી જાય.
આજે બાપુજીનું ફેવરેટ છે બટેટાનો પુડલો. બા મૂવી જોતા હતા, વાગ્યા છે 8:15 અને બાપુજી માટે બાપુજીનો હોટ ફેવરેટ બટેટાનો પુડલો બને છે. હવે છે ને મસ્ત, કોઈ પણ લોટ વગર એવી મજા આવે આ ખાવાની, વાત ન પૂછો.
બોલો, ઘરમાં એન્ટર થયો ત્યાં આવી ગઈ છે તમારી ગિફ્ટ બધાની. જો હાથ એટલે રાખવું છે, હજી કોઈ ન દેખાય.
બાપુજીની ફેવરેટ બટેટો દેવા જ જાવું, બાપુજીનું ફેવરેટ.
હે શું
આ કવર બદલાયું ફોનનું? મારું ક્યાં? મારું કવર તો કોઈ લઈ આવે જ નહીં સારું.
તે ફોન કર્યો ને જરાય ડાય થતી ને હજી કવર તો તમે હાથે ઓલું અત્યારે ચડાવેલું છે.
મારું બેકાર નીકળી જાય અને રબર ઢીલું પડી ગયું.
એ એવું જ હતું તમે લીધું ત્યારે મેં તમને બતાવ્યું હતું, એટલે તમે કીધું કે ટ્રેન્ડ છે, ફેશન છે.
હું બદલાઈ લઈશ મારી મેળે, બદલાઈ લઈશ મારી મેળે.
અને આ વ્લોગની અંદર સાસુમાં તમે સાંભળજો કે કવરવાળા ભાઈએ શું કીધું કે હું 2 વર્ષે આ બધા ફોનના કવર ને ટફન બદલાવ્યા મેં.
તો મારું આવું કવર લીધું હોય, મને બહુ ગમ્યું, કેવું સરસ છે આ.
અને આપણે તો કાયમ કાયમ 2-2 મહિના.
હું કાંઈ નથી જાણી, મને આવું લઈ લેજો, હું 2 વર્ષ લગી નહીં બદલું. આ રેડિયો ફોટો.
આવી ગયો છે ફોટો.
બાય. કેવું રહ્યું બાપુજી?
સારું.
બાબુજીની ફેવરેટ વસ્તુ છે ને, એટલે પૂછવું પડે ને.
સારું છે.
અને કોઈ પૂછશે કેમ રૂમમાં જમો છો, કારણ કે મેચ આવે છે, અમે
બતાવી દે, આ બાજુ ટીવી બતાવી દે.
મેચ ન મૂકી શકાય એટલે અહીંયા જમી છીએ અમે.
મેચ ના મુકાય.
સાતાઓની ઘરે આવું ડિનર કેમ પોસાશે?
કેટલું ધ્યાન રાખી છે, પણ આજે વિડીયોમાં કોઈને ખ્યાલ નથી કે મેં સાંજે આજે શું શું શૂટ કર્યું છે.
તમે ને મેં તો કાંઈ નથી ખાધું, મેં પાઇનેપલ જ ખાધું હતું ખાલી સાંજે.
થાકી ગઈ છો કે મોઢું પડેલું લાગે?
પડેલું છે બિચારી, હાવ એટલે હાવ પડી ગઈ છે.
Sugar less.
આમાં કાજુ ક્યાં છે? ઊંઘાડ્યા છે?
જમવાનું બાકી છે?
મોટું આવ્યું નહીં તો.
મોટો તારામાં.
બેયમાં નાખ દો હજી.
ઠીક.
ચાખી જવું પેલા. માને એની દીકરી હંમેશા છે ને મોટું પડી ગયું છે ને બિચારીને આમ છે ને આવું જ લાગતું હોય હે ને, જેમ કે તારા મમ્મીને લાગતું હોય છે ને એ છોકરી.
આ થોડોક સ્વીટ હોત તો મજા આવે. આ દૂધ જેવો આવે, દૂધ જેવો ફ્લેવર લાગે.
નથી મજા આવતો, ટૂંકમાં નથી જામે એવું બનાવ્યો.
કેમ દુખે છે?
આમાં એવો છે, પણ આપણે સ્વીટ ખાતા હોય ને એટલે કાજુ નાખવા જ ઉપરથી જ નાખ દો હજી.
અને તમે તો 10 મિનિટ મૂકી આવ્યા, તને સપનામાં છે.
ના.
અરે વાહ, કેવી સરસ લાગતી હતી.
કે મને સપનું આવ્યું હતું, દીપાના ચશ્મા આમ હતા, પિંક કુર્તી પહેરી અને આમ પર્સ ને એવું.
ગુલાબી કલરનું લટકાવ્યો હતો, ફુગા સટાઈ ગયા, માથે ચડાવ્યા હતા,
ઓહો, જય.
હવે તો દીદીને આવી જ જવું પડશે, સપનામાં આવી ગયા.
પર્સ લટકાવ્યું અને ચકલી આવતી હતી.
ઓહો, આ
મેં કીધું, આ મારી દીકરી આવી ગઈ.
એ દુકાનવાળા ઓલા એન્જલ મોબાઈલમાં આપણે નથી બદલાવતા, એ ભાઈએ મને 2 વર્ષ પહેલા ઓલો વિડીયો બનાવ્યો ત્યારે એ કવર નાખી દીધું હતું ઓલું. ના, ત્યારે નહોતું નાખ્યું, એ પછી મેં બદલાવ્યું હતું વન પ્લસનું ને એનું.
બે જણા એ આજે
તો એ અત્યારે એને કાઢીને જોયું ને મને કે યાર તમે તો નહીં કમાવા દ્યો અમને, કે 2-2 વર્ષ સુધી કે કવર નથી બદલતા તમે.
જવું નથી તે નહીં વોચ કરીએ.
તમારે કેમ મારા ઘરવાળી મહિનામાં બે વાર બદલી નાખી.
હા, એટલે હા મામું જોઈ
દેખાય છે.
ભાઈ કીધું જેનો વજન વધારે ઉતરશે ને, મારો આના કરતાં ઓલરેડી વધારે છે, 10 કિલો, 10 કિલો ને 10 કિલો એનાથી વધારે છે. છતાંય બાએ કીધું કે જેનો વધારે વજન ઉતરશે ને એનો હું ઇનામ દઈશ.
મારો જ ઘણો આવ્યો, મારી હારવાર તો નહીં પહોંચવા દઉં.
હમ.
ઇનામમાં પછી એમ ન કહે બારે બે ધુબ્બા.
આજે લોકો ગીત લેવા ગયા.
બાએ ગિફ્ટ જોઈ લીધી છે, કેવી લાગી ગિફ્ટ?
બહુ જ સરસ ગમી. બહુ જ ગમી મને તો. ચોઈસ સારી છે બેયની.
હજી કાલે આવશે બીજી.
હા. સારું. એક નવું સોપાન તમે સર કરો છો.
સારું. નવું શું બા, હવે આપણને આટલા લોકો આટલા સમયથી જોવે છે તો મને એક વિચાર આવ્યો કે આપણે ફૂલની ફૂલની પાંખડી કાંઈક તો કરીએ.
હા.
જેને ખ્યાલ ના હોય ને તો હું કહું કે મારી શરૂઆત થઈ હતી ને એ છે ને એક ગ્રુપ બનાવ્યું હતું મેં. હજી તમે લોકો જો કોઈ ફેસબુક યુઝ કરતા હોય ને તો ગુજ્જુ ફૂડ ક્લબ આ એક ફેસબુક ગ્રુપનું નામ છે. એ મારું જ ગ્રુપ છે. એની અંદર 33,000 લોકો ફોલો કરે છે અને એ કેટલાય વર્ષથી હવે એટલા ને એટલા એમને એમ છે બધાય. હું તો ઘણા સમયથી હવે એમાં એક્ટિવ છું જ નહીં, પણ કેવું છે કે પહેલેથી અમે બધાય ઘરમાં એટલા ફૂડી, બારે અમે જે લોકો કેટલા વર્ષથી નાસ્તો કરી, અમારા મોટા ભાઈ આવી જાય, બાપુજી આવી જાય, બધાય આવી જાય. અને જેને કાંઈ ખબર ન પડે ખાવા પીવાની ને એ આવીને એમ કહે રાજકોટમાં આ જગ્યાએ આ સારું મળે. હવે એ ખરેખર એકચ્યુઅલમાં એટલું સારું હોય નહીં અને આ રિવ્યૂ દીધે રાખે. એટલે મને એમ થયું સાલું આ કેમ આમ છે. અને પછી એક ગ્રુપ ચાલતું રાજકોટમાં, હજી ચાલે છે, પણ હવે એ બધું વિખાઈ ગયું, દુનિયા આખી બદલી ગઈ. તો એ જે પેજ હેન્ડલ કરતા ને એને એટલું અભિમાન આવી ગયું હતું જેની કોઈ સીમા નહીં. હવે એની અંદર એવું મેં જાણ્યું મારા અંગતમાં કેટલા મિત્ર સર્કલના એવું એની સાથે બનેલું હતું. હવે એ છે ને કાંઈ ખબર ન હોય તો એક જગ્યાએ છે ને પોસ્ટ મૂકી હતી કે આ રતલામી ભાજીનું શાક અહીંયા મળે છે. હવે એ એકચ્યુઅલમાં જ્યારે એમને મૂક્યું ને એને એવી રીતના એ રિએક્ટ કર્યું હતું કે જ્યારે જિંદગીમાં આ પહેલી જ જગ્યા છે કે ત્યાં એ મળે છે. કેટલા એની પહેલાંના 10 વર્ષ પહેલાંના એક ભાઈ બનાવે છે ને એ જગ્યા મને ખબર છે, અને જે જૂના અને એકચ્યુઅલમાં સારું મળે છે ને એ જગ્યા અમને ખબર છે. તો અમે ખાલી એમાં એ પોસ્ટ એમને કરી ને તો અમે એમાં એ કમેન્ટ કરીને કીધું કે તમે એકવાર આ જગ્યાએ ચાખી આવજો, એ આના મેઇન પાયોનિયર છે, જૂના છે ને એ સૌથી પહેલાં છે, તમે ત્યાં જઈને ટ્રાય કરજો. આપણે એવું કીધું તો બ્લોક.
બધા અલગ અલગ કરતા.
તો સીધો બ્લોક. પછી મેં જાણ્યું કે આવું તો બધા યારે થાય કે કોઈ એમ કહે ને એ ખોટું પડે ને એવું એને લાગે ને એટલે એ બ્લોક કરે. પણ એકચ્યુઅલમાં સજેશન હોય, હું તો હજી સુધી ઘણાને કહેતો હોય કાંઈ બી તમારે હોય રિકમેન્ડ કરવું, સજેસ્ટ કરવું. હજી ઘણા ગામમાં જતો હોય તો બી હું કહેતો હોય કે સજેસ્ટ કરવું. અને બધાય આગળ કંઈક નવી જગ્યાએ બધા કેટલા લોકો ફૂડ્યું કે આપણે થોડા કંઈ 30 માર ખા હોય. એટલે હું તો અમુકના બધા એના રિવ્યુ લેતો હોય કે ભાઈ તમે કયો ક્યાં સારું છે. અને ઘણીવાર તો એવા લોકોને હું ઓળખતો હોય ને કે એ મને એમ કહે ને કે હાલ ભાઈ અહીંયા આ ખાવાનું છે, એટલે ખબર જ હોય કે એમાં પારખેલી જ જગ્યા હોય, ત્યાં સીધો વિડીયો બનાવીને તોય કોઈ ચિંતા જ ન હોય. તો જેમ કે અમદાવાદના દીપુભાઈ છે, એને કીધું હોય તો એ જનરલી ઘણી એવી જગ્યાઓ છે કે એ કે એ ફાઇનલ જ હોય, કે એ સારું જ હોય, ચાખેલું જ હોય એમને. તો એક ગ્રુપની આવી રીતના અંદર આવું થયું ને બ્લોક થયો ને એટલે મને એમ થયું કે આપણે છે ને એક એવું ગ્રુપ બનાવવું છે કે જ્યાં સૌ એના રિવ્યૂ મૂકી શકે, જે એને કહેવું હોય એ કહી શકે, ટૂંકમાં એને કાંઈ સજેશન હોય તો બી દઈ શકે. તો એ ગ્રુપમાં હું પોસ્ટ મૂકતો ત્યારે ફોટોસ બધા પોસ્ટ કરતા અને એવું જ બધું એ સમયે ટ્રેન્ડ હતો. અને પછી એમાં છે ને ગીવ અવે લઈ આવતા, તો મેગીના ગીવ અવે કર્યા છે, મધના કર્યા છે, એવું બધું પ્રોડક્ટ. પછી અમને શું કહે કે ભાઈ અમે આ પ્રોડક્ટ છે, તમે તમારા ગ્રુપમાં આવી રીતના દેવી હોય તો. એટલે મને એમ થાય કે ભાઈ આપણા જે ગ્રુપમાં મેમ્બર્સ છે તો એને કંઈક મળે એ બાને ક્રિએટિવ કંઈક કરે તો એમના કંઈક ગીવ અવે રાખી કે ભાઈ આ રેસીપી બનાવવાની છે, જેની સારી લાગશે, ફોટો પ્રેઝન્ટેશન બધું સારું લાગશે તો એને આપણે આપશું, એવું બધું અમે કરતા. અને મેગી ને મધ ને કેટલી બધી વસ્તુ આવી રીતના અમે ત્યારે ગીવ અવે કરતા. આજે એ કેટલા વર્ષ પહેલાંની વાત છે, મને એ દિવસ યાદ આવી ગયા. મજા આવતી ગ્રુપમાં બધાને મજા આવતી. અને હજી અમુક લોકો એમાં એક્ટિવ હોય છે કે રોજ કંઈક ખાવા પીવાની પોસ્ટ મૂકતા હોય. આપણો રેગ્યુલર એમાં વિડીયો જતો હોય, જે બી આપણે વિડીયો પબ્લિશ થાય ને ફેસબુકનો એ શેર સીધું ગુજુ ફૂડ ક્લબમાં જાય. એટલે બહુ ઘણા વર્ષ કાઢી લીધા આમાં, ઘણી ઘણી બધી વસ્તુઓ ઘણી જગ્યાએથી આવી રીતના ક્લિક થઈ, શરૂ થઈ અને આ રીતના એ ફેસબુક પેજની શરૂઆત થઈ હતી. એ પછી આવી રીતના ઘણા ગમે રિવ્યૂ આવતા અને એવું બધું થતું અને કાંઈ વિચાર નહોતો આવ્યો એમને એમ કે હવે હાલો ને યુટ્યુબમાં ભેગું કરીને કંઈક મૂકી દઈ. એ મેં મારી મેતે મારી રીતે તૂટ્યું ભાંગ્યું મૂક્યું હતું ને એમાં કાંઈ એવું વિચાર્યું નહોતું કે આને પ્રોફેશનલ લઈ જશું કે કાંઈ આમાંથી ઇન્કમ જનરેટ કરશું કે એવું કાંઈ જ નહીં.
નસીબ છે ને નસીબ, કોઈ બી તીસમાર ખા હોય, ગમે એ કહે ને, પણ એના નસીબ વિના છે ને કોઈ દી કાંઈ થતું નથી. કુદરત એની મેળે મને આ ફિલ્ડમાં લઈ આવ્યું છે. આવું તો તમે ઢગલા મોઢે છે ને લોકોને જોઈ શકશો કે એને કરતા હતા શું ને કરવા શું માંડ્યા હોય. આ બધુંય જે કાંઈ બી છે ને એ કુદરત જ મને આ ફિલ્ડમાં લઈ આવ્યું ને કુદરતી જ બધું ચાલુ થયું છે. આ આમના આશીર્વાદ. જો ક્યાં ધ્યાન છે? ઓ
હા.
કા
હા.
સપને વિચાર્યું હોય આવું કાંઈ?
કાંઈ વિચાર્યું નહોતું.
તો કાંઈ ભેગું આવવાનું છે નહીં. અને હતું એના કરતા માંગ્યું હતું એના કરતા પણ જાજુ દીધું છે.
હા. મા અન્નપૂર્ણાની મહેરબાની છે બધી.
હા, ચાલો હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું.
હા.
વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.